શા માટે સાયકલો ધૂળ ખાઈ રહી છે? વાત છે દાહોદની. દાહોદ કલેક્ટર કચેરીની પાસે આવેલા આદિજાતિ વિકાસ ભવનના ગ્રાઉન્ડમાં લાખો રૂપિયાની સરકારમાં આપવામાં આવતી સાયકલો જે છે તે ધૂળ ખાવા મળી રહી છે. દાહોદ જિલ્લો આદિવાસી વિસ્તાર છે અને આદિવાસી વિસ્તારમાં બાળકોને, એટલે કે ખાસ કરીને બાળકીઓને સાયકલ આપવામાં આવતી હોય છે. શાળા પ્રવેશો દરમિયાન આ સાયકલો આપવામાં આવતી હોય છે. ત્યારે આ સાયકલો બાળકીઓને તેના માટે આપવામાં આવે છે કે ઘરથી શાળાએ જવા માટે ખૂબ સરળતા બની રહે અને બાળકીઓ આગળ વધે અને અભ્યાસ કરે. પણ ક્યાંક ને ક્યાંક સરકારની એક એવી ખોટ વર્તાઈ રહી છે કે જે મામા સાહેબ ફાળકે સ્કૂલની સાયકલો જે છે તે આ કમ્પાઉન્ડમાં જોવા મળી રહી છે. લાખો રૂપિયાના ખર્ચે સરકાર જે છે તે આ યોજનાઓ લાવતી હોય છે અને આ યોજનાઓ લોકો સુધી પહોંચે તેના પ્રયાસો કરતી હોય છે, એટલે કે બાળકીઓ સુધી પહોંચે તેવા પ્રયાસો કરતી હોય છે. પણ ક્યાંક ને ક્યાંક આ સાયકલો જે છે તે અત્યારે ધૂળ ખાઈ રહી છે. ત્યારે તેને લઈને આમ આદમી પાર્ટીના નેતા શું કહી રહ્યા છે તે પણ જોઈશું આ સમગ્ર અહેવાલમાં.
ઓકે.
છોટાઉદેપુર, નર્મદા બાદ આજે દાહોદ જિલ્લાની અંદર પણ તમે જોઈ શકો છો કે આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગરની જે આ કચેરી છે, આ કચેરીના પ્રાંગણની અંદર હજારોની સંખ્યામાં આ સાયકલો પડી રહેલી છે. આ સાયકલોની અંદર ઝાડવા પણ ઉગી નીકળેલા છે. કમસે કમ આ લગભગ એક દોઢ બે વર્ષથી આ સાયકલો અહીંયા પડી રહેલી છે. તો ગુજરાત સરકારે આ એમનો કે રીતનો વહીવટ છે કે બાળકીઓને પોતાના ગામમાં માધ્યમિક શાળા ન હોય તો અન્ય ગામમાં માધ્યમિક શાળા સુધી પહોંચવા માટે, સારું શિક્ષણ મેળવવા માટે આ વ્યવસ્થા કરવામાં આવેલી છે. પણ તમે જોઈ શકો છો કે આ બિલકુલ ખરાબ પરિસ્થિતિની અંદર સાયકલોની હાલત બગડી ગઈ છે, સાયકલ ભંગાર હાલતમાં પડેલી છે. તો આની માટે આ જવાબદાર કોણ? બાજુમાં જ તમે જુઓ કે કલેક્ટરશ્રીનું આવાસ છે, આ બાજુ આ આદિજાતિ વિકાસ વિભાગની સરકારી કચેરી છે, છતાં પણ તેમના નાક નીચે આજે આ આટલી બધી સાયકલો ધૂળ ખાય છે. આની જવાબદારી કોની? આજે અમે આ ગુજરાતના માનનીય મુખ્યમંત્રીશ્રીને પૂછવા માંગીએ છીએ કે ભાઈ, અમારી આદિવાસી બાળકોના શિક્ષણ માટે, એમના સારા શિક્ષણ માટેની જે વ્યવસ્થા પૂરી પાડવામાં આવે છે, આ લાખો કરોડોની ગ્રાન્ટનું બરબાદી થઈ રહી છે. આ લાખો કરોડોની ગ્રાન્ટની વ્યવસ્થાના ભાગરૂપે તમે જોઈ શકો છો કે આની આ બરબાદી, આ વેડફાટ તમે જોઈ શકો છો કે આ લાવીને પડી રાખેલી છે. અને જુઓ કે હજારો સંખ્યાઓની અંદર આ ઘાસ ઉગી નીકળ્યું છે અને આની કોઈ પણ પ્રકારની વહેંચણીની વ્યવસ્થા થઈ નથી. તો તાત્કાલિક ધોરણે અમારી મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે કે આ સાયકલો અહીંયા શા માટે પડેલી છે, શા માટે એની વહેંચણી કરવામાં નથી આવેલી, જવાબદાર તંત્રની વિરુદ્ધમાં કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે.
આ સાયકલો ક્યારે આપવાની હોય છે?
આ તમે જોઈ શકો છો કે આ ગયા વર્ષે શાળા પ્રવેશોત્સવ 2023માં આપવાની હતી. 2023નું આખું વર્ષ પૂર્ણ થઈ ગયું, શાળા પ્રવેશોત્સવ 2024 પણ પૂર્ણ થઈ ગયું, એટલે લગભગ 2 વર્ષ પતી ગયા છતાં પણ આજે આ સાયકલો આજે આની આ જ પરિસ્થિતિમાં પડેલી છે.
આપનું નામ?
જયેશ સંગાડા, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ સંગઠન.